દેશી ભાષામાં સમજાવો તો કે આ કઈ જગ્યાએથી આપણે રિલીઝ કરવામાં આવી છે?
આ વેરાયટી છે ને એ
નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા, ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ખાસ વાત કરવાની છે ગિરનાર પાંચ મગફળી વિશે, કે જ્યારે કોઈ પણ વેરાયટી રિલીઝ થતી હોય તો સૌ પ્રથમ કઈ રીતે માર્કેટમાં આવતી હોય છે. જો માર્કેટમાં આવતી કઈ રીતે હોય, આપણે જો ખેડૂત ખ્યાલ હોય તો આપણે છેતરાવી. તો આપણે હિરેનભાઈ પાસેથી total A to Z ગિરનાર પાંચની મગફળીની માહિતી લેશું, જેથી કરી અને કોઈ પણ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તો ખ્યાલ પણ આવે. તો હિરેનભાઈ, સૌ પ્રથમ પહેલા તમારું નામ અને પરિચય આપજો.
મારું નામ છે હિરેન પટોળિયા. મેં બીએસસી એગ્રીકલ્ચર નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે અને એબીએમ જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે.
હા, બરોબર. અને અત્યારે તમે શું કરી રહ્યા છો?
અત્યારે આપણી કંપની ફૂલે સીડ્સ જે છે એ ખેડૂતોને હર વર્ષે હર પાકની અંદર નવા નવા બિયારણો છે એ એની ઓરિજિનલ માહિતી અને ઓરિજિનલ ક્વોલિટીના બિયારણ સાથે ખેડૂતો સુધી પહોંચાડીએ છીએ.
પહોંચાડીએ છે, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આ હિરેનભાઈ પટોળિયા છે જે ફૂલે સીડ્સના માલિક એટલે કે ઓનર્સ કહેવાય. તો આપણે એની પાસે જાણીશું કે આ મગફળીનું બિયારણ કયું છે.
આ છે ગિરનાર પાંચ અને એ બ્રીડર બીજ છે.
બ્રીડર બીજ. એટલે ખેડૂત મિત્રને તમે સમજાવો તો જો કે આ એનો લોગો છે, હું એક તોડી લઉં છું, બરોબર છે. આ એનો લોગો છે. તો ખેડૂત મિત્રો, ગમે ત્યારે મગફળી જ્યારે રિલીઝ થતી હોય છે ને ત્યારે આ જ રીતે લોગો આવતો હોય છે અને મગફળી રિલીઝ થતા હોય છે. તો આ ટેગ શેનો છે એ બતાવજો જી.
આ બ્રીડર બીજ છે, એમાં ટોટલ પાંચ કેટેગરી આવે છે.
હા,
પહેલું ન્યુક્લિયર સીડ, કે જેને યુનિવર્સિટી છે એ ન્યુક્લિયરમાંથી બ્રીડર બીજ બનાવવા માટે ઉપયોગ કરતી હોય છે. બ્રીડર બીજનો કલર છે એ યલો કલરનો હોય, બરાબર.
યલો કલરનો
પછી એના પછીનું આવે ફાઉન્ડેશન, એના પછી સર્ટિફાઈડ અને છેલ્લે ટ્રુથફુલ, બરાબર. આ રીતે અલગ અલગ સ્ટેજ હોય છે. બ્રીડર સીડ છે એ કોઈ કંપનીને જ મળતું હોય છે અથવા તો કોઈ એજન્સી કે જે પ્રોગ્રામ લેતી હોય, હા, કે બીજ પ્રોડક્શનના પ્રોગ્રામ લેતી હોય એમને મળે છે.
પ્રોગ્રામ લેતી હોય, બરોબર છે. હા
તો આ ગિરનાર પાંચનો ટેગ છે, એની અંદર બધી માહિતી લખેલી હોય છે.
હા, તો એ ખેડૂત મિત્રને તમે આ માહિતી સમજાવો તો, કારણ કે જો આપણે એક તો હમણાં બતાવી દેશું, પણ એ ઝૂમ કરવા કરતા તે તમે વાંચીને બતાવી દો પહેલા.
એની અંદર ક્રોપ લખ્યો એટલે કે પાક કયો છે, તો કે મગફળી.
હા,
પછી ડેટ ઓફ ટેસ્ટ, કઈ તારીખે એનો ટેસ્ટ થયો છે, એટલે કે ઉગાવો ચેક થયો છે, અને એ સિવાય એની અધર વેરાયટી મટીરિયલ કેટલા છે.
બરોબર છે. આપ આપણે આ ટેગમાં કઈ તારીખ આપેલી છે?
આની અંદર છે અગિયાર બાર બે હજાર ત્રેવીસ.
અગિયાર બાર બે હજાર ત્રેવીસ, એટલે કે આપણે આ પાંચ દિવસ પહેલા આ સેમ્પલ આવેલું છે. અને બીજું શું શું આપેલું છે?
પછી જર્મિનેશન છે એ એંસી ટકા, આ મિનિમમ જર્મિનેશન હોય છે કે એંસી ટકા છે એ મિનિમમ હોય તો જ એ પાસ થતો હોય જથ્થો.
હા, પાસ થતો હોય છે, બરોબર.
તો આની અંદર વધારે હોઈ શકે.
ઘણી વખત ખેડૂત મિત્રને એવું થતું હોય છે કે આપણે કોઈ પણ બિયારણ લીધું હોય ને સો સો ટકા ઉગતું કાં નથી.
હા,
તો ખાસ તો ખેડૂત મિત્રો, તમે કોઈ પણ બિયારણ લ્યો ને એમાં જર્મિનેશનનો સિમ્બોલ મારેલો, એમાં લખેલું જ હોય આટલા ટકા જર્મિનેશન, બરોબર છે, એટલું જ ઉગતું હોય છે. કોઈ સો સો ટકા એક પણ બિયારણ ઉગતું ક્યારેય હોતું નથી. ખાસ એ ધ્યાન રાખવું જોઈએ.
આ એંસી ટકા લખ્યું છે એનો મતલબ કે મિનિમમ એંસી હોય, એનાથી વધારે પણ હોઈ શકે, પણ ગવર્મેન્ટના ક્રાઇટેરિયા પ્રમાણે એંસી ટકા છે.
એસી ટકા હોવું જોઈએ, બરોબર.
પછી પ્રોડક્શન ક્યારે લેવાનું છે, તો ખરીફ બે હજાર ત્રેવીસ, ખરીફ એટલે કે ચોમાસું બે હજાર ત્રેવીસની અંદર, કે આ ચોમાસા સિઝનની અંદર.
હા,
પછી પ્રોડ્યુસિંગ એજન્સી કઈ છે, ઇન્સ્ટિટ્યુશન, તો કે ડીજીઆર, ડાયરેક્ટરેટ ગ્રાઉન્ડનટ રિસર્ચ, બરાબર.
ડીજીઆર, બરોબર.
ઇન્સ્પેક્ટેડ એન્ડ સર્વિસ બાય, તો કે ક્વોલિટી કરેલું છે, બરાબર. પછી વેરાયટી કઈ છે? તો કે ગિરનાર પાંચ. લોટ નંબર, તો કે એક લોટ નંબર છે, એટલે
એટલે આપણે ફર્સ્ટ નંબર જે જુનાગઢમાંથી જ્યારે કોઈ પણ માનો મીટર વાળા હોય ને આપતા હોય ને, એમાંથી પહેલો લોટ જ આપણા ભાગમાં આવેલો છે.
હા. પછી પ્યોર સીડ એની અંદર કેટલું છે કે તો નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા, એટલે અડધો ટકો છે એ બીજી વેરાયટી હોઈ શકે. જીનેટિક પ્યોરિટી તો કે સો ટકા. પછી ઇનર્ટ મેટર પોઈન્ટ પાંચ ટકા, એટલે કે બીજી વેરાયટી હોય, બીજા અધર સીડ હોય. આ છે એ ક્રાઇટેરિયા છે, બરાબર.
બરોબર.
પછી ક્વોલિટી ક્વોન્ટિટી કેટલી છે? તો કે પાંત્રીસ કિલોની બેગ છે અને એપ્રુવડની સિગ્નેચર છે, બરાબર.
એક બેગ, એટલે એક બેગમાં આપણે,
અને અહીંયા લેબર નંબર લખેલો હોય છે, અહીંયા લોટ નંબર, કે એક લોટ નંબરમાંથી ધારો કે દસ ગુણી થઈ હોય તો એક થી લઈ અને દસ સુધી હોય, બરાબર, એ લેબર નંબર. અને અહીંયા I C A R Directorate of Groundnut Research breeder seed.
એટલે એટલે આનો તમે ફૂલ ફોર્મ એટલે કે ખેડૂતને દેશી ભાષામાં સમજાવો તો કે આ કઈ જગ્યાએથી આપણે રિલીઝ કરવામાં આવી છે?
આ વેરાયટી છે ને એ ઇક્રીસેટની લાઈન છે. ઇક્રીસેટ એટલે કે હૈદરાબાદની અંદર આવેલું છે.
હા,
એ દેશ લેવલે કે દેશ અને વિદેશના જે કોલોબરેશન થતા હોય એનું રિસર્ચ સ્ટેશન છે. અને જે ડીજીઆર છે એ ઇન્ડિયા લેવલનું છે, કે એક રાજ્ય અને બીજા રાજ્ય અથવા તો આંતર ભારતની અંદર છે એ હોય છે, બરાબર.
બરોબર. હમ
અને ત્રીજું આવે કે સ્ટેટ લેવલ, એટલે કે આપણી જે યુનિવર્સિટીઓ છે એ રાજ્ય લેવલે.
રાજ્ય લેવલે
વેરાયટી છે એ આ ઇક્રીસેટની છે, એની લાઈન છે, એટલે કે એમણે જે સંશોધન કર્યું હોય ને એની લાઈન છે એ અલગ અલગ જગ્યાએ મોકલી હોય અને એની અંદર જે સારું પરફોર્મન્સ આપ્યું હોય તો એને ઓથોરિટી આપે કે આ વેરાયટી છે એ તમે તમારા નામ ઉપર રિલીઝ કરી શકો.
ઓથોરિટી આપે.
પછી છે ગિરનાર ચારનું એને નામ આપ્યું હોય.
તો બરોબર. તો આપણે આ જીજે પાંચ નામ કઈ રીતે પડતું હોય છે?
ગિરનાર પાંચ છે, ઇક્રીસેટની લાઈન આપી. અહીંયા ધારો કે ગિરનાર નામ ચાલતું હોય, ઘણી જગ્યાએ આપણે ધારો કે જીજી વેરાયટી છે તો એ ગુજરાતની હોય.
આપણે ઓલો જે રીતે સાયક્લોન આવે, અલગ અલગ દેશ જે રીતે નામ આપી શકે એ રીતે યુનિવર્સિટી નામ આપે છે, બરોબર છે?
હા
તો એમાં આપણે ગિરનાર ચાર અને ગિરનાર પાંચ જુનાગઢ યુનિવર્સિટી નામ આપેલું છે, પણ વેરાયટી ક્યાંની છે?
હા, જુનાગઢ યુનિવર્સિટીમાં બી ડીજીઆર.
ડીજીઆર આવે, હા,
હા, જુનાગઢ યુનિવર્સિટી સ્ટેટ લેવલનું છે, ડીજીઆર છે એ નેશનલ લેવલનું છે અને ઇક્રીસેટ છે એ ઇન્ટરનેશનલ લેવલનું કોલોબરેશન છે.
બરોબર, નેશનલ લેવલનું, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આ રીતની દરેક કેટેગરી હોય છે. કોઈ પણ બિયારણ જ્યારે રિલીઝ થતું હોય છે ને ત્યારે આ રીતની બધા અલગ અલગ આપણે નામ આપતા હોય છે. તો આના આપણે પાંચ રહ્યો એનો છોડ આ તે બધું કઈ રીતનું થાય છે એ માહિતી આપજો.
એની અંદર આપણે વાત કરીએ તો અત્યારની ટોટલ પાંચ વેરાયટી લીડમાં હાલે છે.
હા,
એક છે આપણી જુનાગઢ યુનિવર્સિટીની જીજેજી બત્રીસ, આપણે બીટી બત્રીસ તરીકે ઓળખીએ છીએ, બરાબર.
ઓળખીએ છીએ, બરોબર.
પછી છે કેડીજી એકસો અઠ્યાવીસ ફૂલે વર્ણા, મહાત્મા ફૂલે રાહુરીની વેરાયટી છે.
વર્ણા, બરોબર.
બરોબર. પછી ત્રીજી વેરાયટી છે કાદરી લેપાક્ષી કે એટીન ટ્વેલ્વ, બરાબર.
હા,
અને બીજી બે વેરાયટી છે ગિરનાર ચાર અને પાંચ. આ પાંચેય વેરાયટી એવી છે કે થોડીક મોડી પાકે બીજી વેરાયટી કરતા, પાંદડું છેલ્લે સુધી લીલું રહે, બરાબર.
મોટી પાકે, હા, લીલું છે.
હવે આની અંદર આપણે જોઈએ તો બત્રીસ નંબર છે એ અલગ તરે, કેમ કે એની વચ્ચે છે એ ખાંચ નથી પડતી. બે આપણે દાણા હોય દોઢવામાં એમાં ખાંચ નથી પડતી.
હા, કાદરીમાં જેમ પડે છે એ રીતે
કાદરીમાં મીડિયમ પડે છે, એકસો અઠ્યાવીસમાં વધારે પડે છે.
વધારે પડે.
એટલે બત્રીસ અને એકસો અઠ્યાવીસ અલગ પડી શકે, પણ કાદરી, ગિરનાર ચાર અને પાંચ, ચાર પાંચમાં જો કે બહુ જાજો ફેરક જ ખબર નથી પડતી.
તો જો કે ખેડૂત મિત્રો આપણે તો ઓળખી જ ન શકીએ, કોઈ પણ વ્યક્તિ એમ કે આ ગિરનાર છે તો કે હા આ છે તો હા,
હા હા, પાંચમાંથી ગમે એ વેરાયટી આપી દે, છોડના લક્ષણો છે એના ઉપરથી કોઈને ખબર ના પડે.
બરોબર, હા,
આની અંદર બીજી વેરાયટી ટૂંકી મુદતની જો વેરાયટી મિક્સ કરવામાં આવે તો ખબર પડી જાય.
ખબર પડી જાય, બરોબર,
હા, પણ ધારો કે બીજી વેરાયટી મિક્સ છે તો આપણને ખબર ના પડે.
ખબર ન પડે. અને બીજું કે આ હવે અત્યારે આપણે રહી આપણે ઓગણચાલીસ પછી પછી રિલીઝ થયેલી છે ને,
હા હા, ઓગણચાલીસ પછી ઓગણચાલીસ ટીબીજી ઓગણચાલીસ એ છે ટ્રોમ્બેની, Trombay Bhabha Atomic Research Station Bombay, એટલે કે મુંબઈની વેરાયટી છે.
બરોબર છે, હા,
અને આ છે એની પછીની, આ બે હજાર ને એકવીસમાં રિલીઝ થઈ છે.
બરોબર છે. એટલે આપણે ગિરનાર ચાર પછીની, બરોબર. તો આપણે આ ગિરનાર પાંચ ના આપણે પોપટા છે, તમને હું બતાવું આ રીતના અત્યારે છે, બરોબર છે.
હા, ચાર પછી. હા
આપણે ઝૂમ કરીને પણ બતાવી દઈશું. તો આ અત્યારે કયું બિયારણ ગણાય આપણે, કઈ કેટેગરી ગણાય?
હા, અત્યારે આ બ્રીડર સીડ.
એટલે આપણે દેશી ભાષામાં બોલો, બીડરનું ગણાય ને
આ બ્રીડર એટલે પહેલી કક્ષાનું બિયારણ.
પહેલી કક્ષાનું. જ્યારે યુનિવર્સિટીમાંથી જ્યારે પેલો ઓલો જો કંપનીઓને જ્યારે આને મલ્ટીપ્લાય કરવા માટે આપતા હોય ને ત્યારે બીડર ગણાતા હોય છે, એમાં પણ આવેલું છે. તો પછી ખેડૂત મિત્ર તમે શું ભલામણ કરશો, આ બિયારણ કઈ રીતનું આપણે વાવેતર કરવું જોઈએ, એટલે કે કેટલું અંતર રાખવું જોઈએ?
આનું આનું વાવેતર છે એ ક્યારાની અંદર થાય, ઉભળી વેરાયટી છે, બરાબર.
હા, એટલે આપણે ગિરનાર ચાર ને બત્રીસ ને વાવી એ જ રીતે વાવવાનું,
યુનિવર્સિટી અર્ધવેલડી કે છે. હા હા, બત્રીસ ને વાવી રીતે સોળ અઢાર કે વીસ ની જાળી.
બરોબર.
પછી નબળી જમીન હોય તો બાર ચૌદ ની જાળીએ વાવી શકીએ.
અને યુનિવર્સિટીના આના પાકવાના દિવસો કેટલા કીધેલા છે
યુનિવર્સિટીના એકસો પંદર દિવસ આસપાસ કીધેલા છે, એકસો બાર પંદર દિવસ.
આસપાસ કીધા, બરોબર. અને આનો ઉત્પાદનનો ક્રાઇટેરિયા શું છે?
અને ઉત્પાદન છે એ યુનિવર્સિટી પ્રમાણે આપણે જોઈએ તો હાઈએસ્ટ તેત્રીસ મણ સુધી અને સરેરાશ ઉત્પાદન સત્તર અઢાર મણ કહે છે, પણ ખેડૂતના ખેતરે છે એની કરતા વધારે જ ઉતરતી હોય.
બરોબર. હા, તો ખેડૂત મિત્રો તમને હું દેશી ભાષામાં સમજાવું. હિરેનભાઈ કીધું કે હાઈએસ્ટ તેત્રીસ મણ, તો આપણે જે સેનારિયા ત્રણ નંબર સેનારિયા ને એનું પરફોર્મન્સ શું છે? તો આપણે યુનિવર્સિટી ડેટા એકવીસ મણ કે છતાં આપણે ત્રીસ પાંત્રીસ મણ આપણે ત્રણ નંબર ઉતરે છે.
હા હા
એ જ રીતે આમાં સર્વે કરેલો હોય છે, એટલે સો ખેતરમાં વાવેલું હોય, સો નો જે વચલો ભાગ થાય ને એને એ લોકો ગણતા હોય છે.
હા
અને ઘણા ખેડૂત મિત્ર થાય તો તેત્રીસ મણ હાઈએસ્ટ થાય તો આપણે ન હોય એમ કે, બરોબર.
હા, એની કરતા તો ઓગણચાલીસ ની પાલી પચાસ મણ સુધી થઈ જતી હોય ઘણી જગ્યાએ.
હા, એમ કે એટલે એ સમજાવવું હોય એટલા માટે કે કારણ કે આપણે ખેડૂત દેશી હોય છે, એ દેશી ભાષામાં સમજ છે એટલે ઓલો નિયમ છે, બરોબર છે.
હા હા, અને બીજું કે આ વેરાયટી છે એની આપણે વાત કરીએ તો આ વેરાયટી બીજા કરતાં અલગ નહીં પડે. અત્યારે બિયારણના લીધે છે આની ડિમાન્ડ વધારે છે.
બરોબર છે, તો
જ્યારે માર્કેટમાં આવશે ત્યારે એને આપણે બજાર ભાવની વાત કરીએ તો બત્રીસ કાદરી એકસો અઠ્યાવીસ ઝીણી મગફળીમાં જાય, બરોબર.
બરોબર છે.
પણ આની તેલની ગુણવત્તા છે, એની એક્સપોર્ટ ક્વોલિટી છે, તો હૃદય રોગના જે દર્દી છે એના માટે બેસ્ટ તેલ સાબિત થશે.
એટલે આમાં કેટલા ટકા આવે છે ઓલિક એસિડ?
અને ઓલિક એસિડ છે એમાં અઠ્યોતેર થી એંસી ટકા હોય છે.
અઠ્યોતેર થી એસી ટકા.
બીજી વેરાયટીની અંદર ચાલીસ થી પચાસ વચ્ચે હોય.
અને આપણે વીસ નંબરમાં કેટલા આવે છે? તો એની કરતા ડબલ આવે છે આમાં, બરોબર.
હા, ડબલ હોય.
એટલે કે ગિરનાર ફોરમાં જે રીતે આવે છે એ જ રીતે.
હા, ગિરનાર ચાર અને પાંચ.
અને બીજું ખેડૂત મિત્રો ખાસ એ ધ્યાન રાખવું, આ ગિરનાર ચાર અને ગિરનાર પાંચ પોપટે જોવામાં ઝાઝો ફરક નથી કોઈ જાતનો. એટલે તમે કોઈ વ્યક્તિ ગિરનાર ફોર હોય અને તમને એમ કે ફાઈવ છે તો ખોટા છેતરાઈ પણ નહીં જતા, કારણ કે આ વર્ષે જે રિલીઝ થઈ છે કોઈ પાસે જથ્થો પણ નથી. એટલે જો કોઈ તમને એમ કે ભાઈ અમારી પાસે ગિરનાર પાંચ છે તો આ લેબલ માગવું પેલા તમારે કે આ લેબલ તમારી પાસે છે, તો એની પાસે લેબલ હોય તો જ એને વવરાવેલું હોય, બાકી વવરાવેલું ન હોય. તો એ ખાસ ધ્યાન રાખવું જેથી કરી તમે પણ છેતરાવો નહીં. અને બીજું કે આના વિશે કોઈ એવું કોઈ ગુણધર્મ છે કે આપણે અલગ પડતું હોય એવું કંઈ?
અત્યારે તો છે એ બહુ નરી આંખે જોઈને નજરે જોઈ તો ખબર પડે કે આ ચાર ને પાંચ અલગ છે કે કાદરી કે એકસો અઠ્યાવીસ કરતા અલગ છે.
હા,
બત્રીસ કરતા તો અલગ આપણને દેખાય આવે, કારણ કે વચ્ચે જો આમાં ખાંચ દેખાય, બરાબર.
હમ
આ ખાંચ જે છે એ એકસો અઠ્યાવીસ ની અંદર વધારે ઊંડી હોય, બરાબર.
વધારે છે. અને આપણે ગિરનાર ફોરમાં થોડીક ઓછી છે.
હા, એટલે આનું જયારે આપણે દાણા કઢાવવા જઈએ ને એટલે એકસો અઠ્યાવીસ ની અંદર દાણા એકા વધારે થાય, એટલે કે સિંગલ અહીંથી વચ્ચેથી બટકી ગયું હોય, બરોબર.
હા હા, બટકી જાય એ સિંગલ થઈ જાય.
એટલે દાણો અને ફોતરું બે અડધું અડધું ભાગમાં આવી જાય. આ એક કાદરી છે, ગિરનાર ચાર પાંચ, આ ત્રણ વેરાયટી વધારે હરખી લાગે. એમાં ગિરનાર ચાર ને પાંચ વધારે હરખી લાગે.
તો ખેડૂત મિત્રો આ રીતના અત્યારે તમે બતાવી દઉં દાણા છે ક્વોલિટી પાંચ નંબરની. તો બસ તમે ખેડૂત મિત્રને શું ભલામણ કરો છો, આ મગફળીનું વાવેતર કરી શકાય?
સો ટકા કરાય. અત્યારે નવી વેરાયટી છે, માર્કેટમાં જ્યારે ઓરિજિનલ મળતું હોય અને પેલી વખત અત્યારે ખેડૂતો બહુ શોખીન છે.
હા
જેવી રીતના આપણે જોઈએ કે ભેંસ ને ગાય છે, આપણે જનરલ જેને દુધાણું ઘરે રાખવું હોય એ શું કરે કે ચાલીસ પચાસ હજારની લઈ આવે, પણ જે પ્યોર તબેલાનું કામ કરતા ખારા હોય સારી નસલ ગોતતા હોય.
આ શોખીન હોય એટલે આપણા ઘરે નથી કે શોખીન હોય કુંડી જ ગોતે કે જાફરાબાદી જ ગોતે, એ જ રીતે કે શોખીન ખેડૂત હોય તો આ વર્ષે ગિરનાર પાંચ પણ વાવી શકાય એવી છે.
હા હા એક હા એ એક લાખ થી અઢી લાખ.
પણ આ તમારે ખાસ એ જ ધ્યાન રાખવાનું, આપણે પાસે ઓરિજિનલ આવે છે તો જ વાવવી, નકર નહીં વાવવી.
હા
નકર બે વર્ષ ખમી જવું, પણ હોય ઓરિજિનલ તો જ વાવેતર કરવું, બરોબર છે?
હા સો ટકા. અથવા તો એવી જગ્યાએથી ખરીદી કરવી જોઈએ કે જ્યાંથી તમને પાકું બિલ મળે, બરોબર.
હા,
ક્વોલિટી બીજું કે આની તમારે ક્વોલિટી ચેક કરવી હોય, કોઈ બી જગ્યાએથી તમે ગિરનાર ચાર કે પાંચની ખરીદી કરતા હો તો એનું સેમ્પલ છે એ પ્રાઇવેટ લેબોરેટરી અથવા તો ગવર્મેન્ટ લેબોરેટરી અંદર એનો ઓલિક એસિડનો રિપોર્ટ થાય, બરાબર.
બરોબર, રિપોર્ટ થઈ શકે.
એ ઓલિક એસિડના રિપોર્ટમાં પોઝિટિવ આવે એના બારસો રૂપિયાથી લઈ અને ત્રણ હજાર રૂપિયા સુધી અલગ અલગ જગ્યાએ લેતા હોય છે.
ચાર્જ હોય છે એનો, બરોબર છે.
હા, પ્રાઇવેટની અંદર બારસોથી પંદરસો લેતા હોય. ગવર્મેન્ટની અંદર એક ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરી જુનાગઢમાં થાય છે અને ડીજીઆર, હા, અને ડીજીઆરમાં બી કરી આપે છે.
આપણે જુનાગઢમાં છે ને ત્યાં લેબોરેટરી?
તો ત્રણ જગ્યાએ રિપોર્ટ છે. આપણે ગયા વર્ષે ગિરનાર ચાર જ્યારે આપી હતી ત્યારે કરાવેલા હતા.
હા, કરાવેલા હતા, બરોબર
તો એની અંદર બી તમે વાત કરીએ તો અઠ્યોતેરથી એંસી ટકા ઓલિક એસિડ હોય.
બરોબર.
જો ઓલિક એસિડ પંચોતેર આસપાસ આવે તો એનો મિનિંગ એવો છે કે બીજી અમુક વેરાયટીનું મિક્સિંગ છે.
મિક્સિંગ.
જો તમને દાણા વરતતા ન આવડતા હોય તો.
હું તો જો કે આપણે ખેડૂતો લગભગ એક દાણા વર્તી જ ન શકે, કારણ કે જો આમ ગણો તો વિજ્ઞાન લોકોને બહુ મુસીબત પડે અમુક દાણા વર્તવામાં, તો પછી ખેડૂત તો ન જ વર્તી શકે.
હા હા.
એટલા માટે તો આપણે શું કામ કીધું કે કોઈ પણ અત્યારે જો આ બે વર્ષ પછી તમને બધી જગ્યાથી મળશે, પણ આ વર્ષે કોઈ પણ વ્યક્તિ એમ કહેતા કે ગિરનાર પાંચ અમારી પાસે છે તો ફરજિયાત ટેગ માગવો. ટેગ માગજો એટલે એમાં અંદર ટોટલ માહિતી લખેલી જ હોય છે, કેટલી તારીખે યુનિવર્સિટી એમને ફાળવેલું છે, કયા વર્ષમાં વાવેતર કરવાનું હોય છે, સબ એમાં લખેલું જ હોય છે. જેથી કરીને આપને પણ ખ્યાલ આવે કે તમે જો ટેગ આપેલો હોય કે તો એને વાવેલું છે કે નથી વાવેલું. તો બસ આપણે આજે આટલી વાત કરીશું અને આગલા વિડીયોમાં પણ આપણે અલગ કોઈ પણ વેરાયટી નવી આવતી છે એની પણ વિશે વાત વાત કરીશું. અને બીજું કે તમારે કોઈ પણ બીજી અલગ માહિતી જોતી હોય તો આમાં નીચે હેલ્પલાઇન નંબર આપ્યા છે, એમાં પણ કોલ કરી અને પૂછી શકો છો. તો બસ આજે આટલું, નમસ્કાર.